નમસ્તે વિદ્યાર્થી મિત્રો, rypy e learning હબની ગણિતની ગજબની દુનિયામાં હું રાજપૂત સર ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. ચેપ્ટર નંબર ચૌદ આંકડાશાસ્ત્ર આપણે જોઈ રહ્યા છે અને આપણે એના અંત સુધી પહોંચવા તૈયારીમાં છીએ. ચલો તો શરૂ કરીએ મિત્રો. મધ્યસ્થ મધ્યસ્થના આગળના વિડીયોમાં તમે એના એક્ઝામ્પલ જોયા હતા બે. હવે આપણે આગળ જોઈએ. ચલો મિત્રો, પાર્ટ નંબર બે મધ્યસ્થ, સ્વાધ્યાય ચૌદ પોઈન્ટ ત્રણ. નીચેનું આવૃત્તિ વિતરણ એક વિસ્તારમાં અડસઠ ગ્રાહકોની માસિક વીજ વપરાશ આપે છે. આ માહિતીનો મધ્યસ્થ, મધ્યક અને બહુલક શોધો અને તેમને સરખાવો. આપણે સરખાવવાની જરૂર નથી, આપણે ખાલી મેળવીએ. ચાલો તો શરૂઆત કરું. માસિક વપરાશ એકમ પાસઠથી પંચ્યાસી, પંચ્યાસીથી એકસો પાંચ, એકસો પાંચ એકસો પચીસ, એકસો પચીસથી પિસ્તાલીસ, પિસ્તાલીસથી પાસઠ, પાસઠથી પંચ્યાસી અને પંચ્યાસીથી બસો ને પાંચ. ગ્રાહકોની સંખ્યા તમને આપી દીધી છે. મેં એક્સઆઈ મેળવીને લખી દીધો છે. હવે પાસઠ અને પંચોતેરનો સરવાળો કર્યો એટલે પાંચ આમાં જશે એટલે કેટલા થશે? સિત્તેર. તો હવે સરવાળો કર્યો એટલે દોઢસો, દોઢસો ભાગ્યા બે એટલે પંચોતેર થશે મિત્રો. આ તો તમને બધું સરળતાથી આવડે છે કે અધસીમા પ્લસ ઉધ્વસીમા ભાગ્યા બે કરો એટલે તમને શું મળી જાય? માહિતીનો મધ્ય કિંમત મળી જાય છે. ઓકે, તો ચાલો મધ્ય કિંમત મળી ગઈ છે. હવે હું શું મેળવીશ? તો કે ભાઈ ચાલો આમાંથી કોઈ એકને હું એ ધારી લઈશ. ચાલો હું એકસો પાંત્રીસને એ ધારી લઉં એટલે મારે શું કરવાનું આવશે? યુઆઈ. યુઆઈ બરાબર શું? એક્સઆઈ માઇનસ એના છેદમાં સી. એટલે આને ઝીરો, માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, એક, બે અને ત્રણ. ચાલો હવે શું કરશું? એફઆઈ યુઆઈ. આ આપણો એફઆઈ છે. ચાલો ત્રણ ગુણ્યા ચાર, ચાર તેરીને બાર, પાંચ દુ દસ, તેર એકાને તેર, ઝીરો ગુણ્યા વીસ એટલે ઝીરો, ચૌદ એકા ચૌદ, આઠ દુ સોળ અને ચાર તેરી બાર. ચાલો સરવાળો કરશો તો ત્રણ ને બે પાંચ, એક બે ને ત્રણ એટલે માઇનસ પાંત્રીસ. ચાલો અહીંયાનો સરવાળો કરીએ તો છ ને ચાર દસ ને બે બાર, વધી પડી એક, બે, ત્રણ ને ચાર બેતાલીસ. ચાલો બેતાલીસમાંથી પાંત્રીસ જશે એટલે વધે કેટલા મિત્રો? સાત. ચાલો હવે તમારી પાસે કુલ ગ્રાહકોની સંખ્યા ખબર છે તમને કેટલી? સિક્સટી એટ. એટલે અહીંયા તમારી પાસે છે સિક્સટી એટ અને અહીંયા તમને મળે છે બેતાલીસ માઇનસ પાંત્રીસ એટલે વધે તમારી પાસે સાત. ઓકે, ચાલો મારી પાસે જે જે વસ્તુ છે એને હું ગણતરીમાં બતાવી દઉં છું. તો કે એ બરાબર મારી પાસે મિત્રો કેટલા છે? તો કે સર એકસો ને પાંત્રીસ. ચાલો પછી તો કે સમેશન એફઆઈયુઆઈ બરાબર શું છે મિત્રો? તો કે સર સાત.
એન બરાબર કેટલા છે? તો કે અડસઠ. વર્ગ લંબાઈ સી કેટલાની છે? વીસ. પંચ્યાસી માઇનસ પાસઠ કરો એટલે વીસ મળી જશે, એટલે વર્ગ લંબાઈ પણ મળી ગઈ. આ તમારું બધી વસ્તુ ક્લિયર છે. ચાલો હવે તમારે ખાલી બતાવવાનું છે તો એ બરાબર સોરી એક્સ બાર બરાબર A plus summation F I U I ના છેદમાં એન ગુણ્યા સી. ચાલો એક્સ એક બરાબર એકસો ને પાંત્રીસ, એફઆઈ યુઆઈ બરાબર મિત્રો કેટલા છે? સાત, એન બરાબર અડસઠ અને સી બરાબર વીસ. ચાલો ઓકે, આ હતી આપણી સામાન્ય ગણતરીની વાત. ચાલો હવે એકસો પાંત્રીસ પ્લસ સાત દુ ચૌદ, એકસો ને ચાલીસના છેદમાં અડસઠ. ચાલો એક કામ કરું, ભાગાકાર કરી નાખું. તો જો અહીંયા ગણતરી કરું છું, એકસો ચાલીસનો અડસઠ વડે ભાગાકાર કરું, જો બે વડે કરું, છ આઠ દુ સોળ વધી પડી એક, છ દુ બાર ને એક તેર, એકસો ને છત્રીસ, અડસઠ દુ એકસો ને છત્રીસ, એટલે વધે કેટલા? ચાર. ભાગ ન ચાલે એટલે અહીંયા પોઈન્ટ, એટલે અહીંયા ઝીરો. ઓકે, હવે તમારે અહીંયા ભાગ ન ચાલે એટલે જે પોઈન્ટ મૂકો એટલે અહીંયા તમે ઝીરો મૂકી શકો. ઓકે, ચાલો હવે અડસઠના ઘડિયામાં કેવી રીતે કરવા જશો તો ચારસો અડસઠ દુ અડસઠ ચાર કરીએ, આઠ ચોક બત્રીસનો બગડો વધી પડી ત્રણ, છ ચોક ચોવીસ, પચીસ છવ્વીસ સત્યાવીસ, બહુ દૂર છે. ચાલો અડસઠ ગુણ્યા છ કરીએ, આઠ છ અડતાલીસનો આઠડો વધી પડી ચાર, સાઠ સાઠ છત્રીસ ને ચાર ચાલીસ, જો વધી ગયા ચારસો ને આઠ. હવે અડસઠ ગુણ્યા કેટલા કરવા પડશે? ચાલો પાંચ કરી જોઈએ, પાંચ અઠા ચાલીસ વધી પડી ચાર, પાંચ છ ત્રીસ ને ચાર ચોત્રીસ, એટલે અહીંયા કેટલા લખવાના રહેશે? પાંચ, એટલે અહીંયા કેટલા આવશે? ત્રણસો ને ચાલીસ, એટલે વધે સાઠ. ચાલો એનો મતલબ એવો એકસો ને પાંત્રીસ પ્લસ બે પોઈન્ટ ઝીરો પાંચ એટલે એકસો ને સાડત્રીસ પોઈન્ટ ઝીરો પાંચ કોના બરાબર? એક્સ બાર બરાબર. મિત્રો આ તમારા માહિતીનો શું મળી ગયો તમને? મધ્યક મળી ગયો. ચાલો હવે હું મેળવવાનો છે બહુલક. તો બહુલક માટે આપણા માટે બહુલકીય વર્ગની જરૂર પડે. બહુલકીય વર્ગ એટલે શું? તો કે તમારે એક જ વસ્તુ યાદ રાખવાની, તો કે મોટામાં મોટી આવૃત્તિ. તો બહુલકનું સૂત્ર શું આવે મિત્રો? ઝેડ બરાબર L plus F one minus F ઝીરોના છેદમાં two F one minus F zero minus F two ગુણ્યા સી. એટલે તમારે મોટામાં મોટી આવૃત્તિ ચેક કરો તો મોટામાં મોટી આવૃત્તિ કેટલી? વીસ. તો હું લખશું મહત્તમ આવૃત્તિ, મહત્તમ આવૃત્તિ વીસ છે, જેનો બહુલકીય વર્ગ એકસો ને પચીસ થી એકસો પિસ્તાલીસ છે, એકસો ને પચીસ થી એકસો પિસ્તાલીસ છે. માટે એલ બરાબર મિત્રો કેટલા આવ્યા? એકસો ને પચીસ. ઓકે, હવે જરૂર પડશે F zero, F one, F two અને સી. ચાલો એફ ઝીરો એટલે કેટલા? આગળના વર્ગની આવૃત્તિ તેર વીસ ચૌદ, યાદ રાખજો તેર વીસ ચૌદ, અને વર્ગ લંબાઈ તો કેટલી છે? સી બરાબર વીસ, કેમ કે પંચ્યાસી માંથી પાસઠ જાય એટલે વીસ વધે છે. ચાલો તો હવે આપણે ગણતરી કરીએ મિત્રો આપણી સરળતા ખાતર.
આપણું સૂત્ર શું આવે? આપણી પાસે જે સૂત્ર છે એનું સૂત્ર શું આવે? તો કે ઝેડ બરાબર L plus F one minus F zero છેદમાં two F one minus F zero minus F two ગુણ્યા સી. ચલો, એલનું મૂલ્ય એકસો ને પચીસ, એફ વનનું મૂલ્ય વીસ, એફ ઝીરોનું મૂલ્ય તેર, વીસ દુ ચાલીસ માઇનસ તેર માઇનસ ચૌદ ગુણ્યા વીસ. ચાલો, એકસો પચીસ એઝ it is, વીસમાંથી તેર જશે એટલે સાત, સાત ગુણ્યા વીસ. ચાલો, આ ચાલીસ એઝ it is, તેર અને ચૌદનો સરવાળો કરો એટલે કેટલા થશે? સત્યાવીસ. એટલે ચાર ને ત્રણ સાત, સત્યાવીસ થઈ ગયા. હવે એકસો ને પચીસ બેઠા, સાત ગુણ્યા વીસ એટલે એકસો ને ચાલીસ. હવે વીસમાંથી ચાલીસમાંથી સત્યાવીસ જશે એટલે વધે કેટલા? તેર. ચાલો, ભાગાકાર કરવાનો વધે છે. એકસો ચાલીસનો કેટલા વડે? તેર વડે. તો ચાલો ભાગાકાર કરો, તેર એકા ને તેર, એક ઝીરો, ભાગ ન ચાલે એટલે શું કરવાનું? ઝીરો મૂકી શકાય. એટલે હવે અહીંયા શું લખવામાં આવશે? પોઈન્ટ. એટલે અહીંયા ઝીરો. તેર એકા તેર, તેર દુ છવ્વીસ, તેર તેર ઓગણચાલીસ, તેર ચોક બાવન, તેર પંચા પાસઠ, તેર છંગ ઇઠોતેર, તેર સત્તા એકાણું. હવે વધી જશે એટલે તેર સત્તા એકાણું, એટલે અહીંયા વધશે કેટલા? નવ. ભાગ ન ચાલે એટલે પોઈન્ટ, એટલે અહીંયા ઝીરો. તેર એકા તેર, તેર દુ છવ્વીસ, તેર તેર ઓગણચાલીસ, તેર ચોક બાવન, તેર પંચા પાસઠ, તેર છંગ ઇઠોતેર, તેર છત્તા એકાણું, એટલે તેર છંગ ઇઠ્યોતેર. એટલે અહીંયા કેટલા વધે? હવે કાંઈ જરૂર નથી તો હું કાંઈ કરતો નથી. એટલે એકસો પચીસ પ્લસ દસ પોઈન્ટ છોતેર, એકસો પચીસ અને દસનો સરવાળો કરું તો એકસો પાંત્રીસ પોઈન્ટ છોતેર, શાના બરાબર? ઝેડ બરાબર. ક્લિયર છે મિત્રો અહીંયા સુધી? આ તમારો શું મળી ગયો? ઝેડ. આપણને આગળના દાખલામાં જુઓ, આ દાખલામાં પેલા આ તમારો હતો શું? મધ્યક. રે હવે મળી ગયો અહીંયા તમને બહુલક. હવે મધ્યસ્થ મેળવવાનો છે, એટલે મધ્યસ્થ મેળવવા માટે મિત્રો શું કરવું પડે? સંચય આવૃત્તિ સીએફ લેવી પડે. સંચય આવૃત્તિ સીએફ. તો જો હું છે ને સંચય આવૃત્તિ સીએફ ને અહીંયા અહીંયા જ બતાવી દઉં છું તમને સાઈડમાં સાઈડમાં. ચાલો, હું સંચય આવૃત્તિ સીએફ મેળવું છું. તો પેલા ચાર બેઠા થી ઓછા પ્રકારની, કેવી મિત્રો? થી ઓછા પ્રકારની. ચાર, પાંચ ને ચાર નવ, નવ અને તેર નો સરવાળો કરો તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, એટલે અહીંયા કેટલા આવશે? બાવીસ. બાવીસ અને વીસ નો સરવાળો કરો બેતાલીસ, બેતાલીસ અને ચૌદ નો સરવાળો ચાર ને બે છ, પાંચ ને ચાર છપ્પન, છપ્પન ને આઠ સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, એટલે અહીંયા આવશે ચોસઠ અને ચોસઠ અને ચાર નો સરવાળો અડસઠ. ચલો મિત્રો, આપણને શું મળે છે? સંચય આવૃત્તિ સીએફ. રાઈટ છે અહીંયા સુધીમાં? તો ચાલો હવે સંચય આવૃત્તિ કરવી એટલે શું કરવું પડે મિત્રો? તો કે N by two, N by two એટલે કે અડસઠ ના છેદમાં બે એટલે કે ચોત્રીસ કરતા તરત મોટી સંચય આવૃત્તિ. ચોત્રીસ કરતા તરત મોટી સંચય આવૃત્તિ મિત્રો કઈ છે આપણે જોઈ લઈએ. ચાલો, ચોત્રીસ કરતા તરત મોટી સંચય આવૃત્તિ જોવા જાવ એટલે બેતાલીસ છે. બેતાલીસ એટલે શું? એકસો પચીસ થી એકસો ને પિસ્તાલીસ. યાદ રાખવું પડે, સંચય આવૃત્તિ બેતાલીસ છે, જેનો મધ્યસ્થી વર્ગ એકસો ને પચીસ થી એકસો પિસ્તાલીસ છે. એટલે એલ મિત્રો તમને કેટલા મળી ગયો? એકસો ને પચીસ. ચાલો, એકસો પચીસ મળી એટલે એન બાય ટુ તો તમારી પાસે છે કેટલા? તો કે ચોત્રીસ. સીએફ એટલે શું? મધ્યસ્થ વર્ગના આગળના વર્ગની સંચય આવૃત્તિ. આ મધ્યસ્થ વર્ગ અને આગળના વર્ગની સંચય આવૃત્તિ કેટલી આવશે? બાવીસ. અને અહીંયા અને એફ બરાબર મધ્યસ્થ વર્ગની આવૃત્તિ. મધ્યસ્થ વર્ગની આવૃત્તિ કેટલી? તો કે સર વીસ. અને વર્ગ લંબાઈ સી બરાબર વીસ. ચાલો આપણે આપણું સૂત્ર મૂકીએ મિત્રો. એટલે સૂત્ર લખવા જશું તો કેવું આવશે? મધ્યસ્થ એમ બરાબર L plus N by two minus C F ના છેદમાં એફ ગુણ્યા સી. ચાલો, એલ નું મૂલ્ય કેટલું? એકસો ને પચીસ. એન બાય ટુ એટલે ચોત્રીસ, સીએફ એટલે કેટલા? બાવીસ. અને એફ એટલે કેટલા? તો કે વીસ. અને સી એટલે કેટલા? તો કે સર વીસ. વીસ વીસ કેન્સલ, એટલે અહીંયા એકસો ને પચીસ. ચોત્રીસમાંથી બાવીસ જશે, કેમ કે અડસઠના છેદમાં બે એટલે ચોત્રીસ જ આવે ને મિત્રો. ચાલો, ચારમાંથી બે જશે બે અને અહીં બાર. એકસો પચીસ અને બારનો સરવાળો કરવા જાવ એટલે એકસો ને સાડત્રીસ. આ માહિતીનો શું મળે છે? મધ્યસ્થ. હવે આપણને જેટલું જેટલું મેળવ્યું ને એ આપણે લખી નાખીએ. ચાલો, એક્સ બાર બરાબર આપણને શું મળ્યું હતું મિત્રો? તો કે સર એકસો ને સાડત્રીસ પોઈન્ટ ઝીરો પાંચ, એકસો ને સાડત્રીસ પોઈન્ટ ઝીરો પાંચ. ચાલો, હવે અહીંયા શું મળતું હતું? એકસો ને પાંત્રીસ પોઈન્ટ છોતેર. કેમ કે એકસો ચાલીસ, સાત દુ ચૌદ, ગણતરી કરી નાખી. જો વીસમાંથી તેર જાય એટલે કેટલા વધે? સાત. સાત ગુણ્યા વીસ છેદમાં એફ ઝીરો બરાબર કેટલા? તો કે તેર અને ચૌદ. તેર અને ચૌદનો સરવાળો કરો એટલે સત્યાવીસ. ચાલીસમાંથી સત્યાવીસ એટલે કેટલા વધે? તેર. તો એકસો ચાલીસનો ભાગ આપણે બધી જ ગણતરી કરી એટલે તમને ઝેડ બરાબર મિત્રો કેટલા મળતા હતા? એકસો ને પાંત્રીસ પોઈન્ટ છોતેર. અને મધ્યસ્થ એમ બરાબર કેટલું મળી ગયું? એકસો ને સાડત્રીસ. આ થયો તમારો આન્સર. સવાલમાં તમને કીધું તું મધ્યક, મધ્યસ્થ અને બહુલક મેળવો, તો તમે મેળવી દીધું. ક્લિયર છે મિત્રો? હવે એક જ દાખલામાં આપણે ત્રણેય રીત કરી. કઈ કઈ? તો કે મધ્યક મેળવ્યો, મધ્યસ્થ મેળવ્યો અને બહુલક મેળવીને જોઈ લીધું. તો ચાલો આગળ વધીએ મિત્રો, તૈયાર છો? દાખલા નંબર બે. જો નીચે આપેલા આવૃત્તિ વિતરણનો મધ્યસ્થ અઠ્યાવીસ પોઈન્ટ પાંચ હોય તો એક્સ અને વાયના મૂલ્ય શોધીને આપો. તો ચાલો હવે મધ્યસ્થ શોધવાનો છે એટલે આપણે કેવી રીતે કરશું? તો સર આ તો તમે ઉદાહરણ નંબર બે કરાવ્યું હતું આગળના વિડીયોમાં, એના જેવું. હા બટા, એના જેવું. ચાલો તો આગળ કરીએ. પહેલા હું સંચય આવૃત્તિ સીએફ મેળવી લઉં એટલે પાંચ બેઠા, પાંચ પ્લસ એક્સ, પાંચ અને વીસનો સરવાળો પચીસ પ્લસ એક્સ, પચીસ અને પંદરનો સરવાળો ચાલીસ પ્લસ એક્સ, ચાલીસ પ્લસ એક્સ પ્લસ વાય. ચાલો આગળ ચાલીસ ને પાંચ પિસ્તાલીસ પ્લસ એક્સ પ્લસ વાય. ચલો મિત્રો ક્લિયર અહીં સુધી? એટલે હવે તમારી પાસે જે જે વસ્તુ છે એને આપણે ગણતરી બતાવીએ. ચલો મધ્યસ્થ તમારી પાસે છે શું? અઠ્યાવીસ પોઈન્ટ પાંચ. અને મેં તમને એક્ઝામ્પલનો જે બીજો દાખલો હતો ને એમાં તમને ચોખવટ કરી હતી, જો તમને ખબર પડી ગઈ હોય તો. અને કુલ આવૃત્તિ તમારી પાસે છે સાઠ, એના બરાબર તમને અહીં કેટલી મળે છે? પિસ્તાલીસ પ્લસ એક્સ પ્લસ વાય. અહીંયા સુધી ક્લિયર. ચલો પિસ્તાલીસના બાજુ લો એટલે એક્સ પ્લસ વાય બરાબર મિત્રો મને કેટલા મળશે? સાઠ માઇનસ પિસ્તાલીસ, એટલે એક્સ પ્લસ વાયનું મૂલ્ય કેટલું મળી ગયું? પંદર. એન મળી ગયો અહીંયા સુધી. એમ અને એન બધી વસ્તુ છે. ચલો હવે તમારે શું મેળવવાનું છે? એક્સ અને વાયના મૂલ્ય, એટલે અઠ્યાવીસ પોઈન્ટ પાંચ એટલે એન બાય ટુ એટલે સાઠના છેદમાં બે એટલે કેટલા? ત્રીસ. ચલો ત્રીસ કરતા તરત મોટી સંચય આવૃત્તિ, તરત મોટી સંચય આવૃત્તિ. હવે મેં તમને કીધું હતું અઠ્યાવીસ પોઈન્ટ પાંચ કોની વચ્ચે આવે છે? તો કે વીસ અને ત્રીસની વચ્ચે આવે. અઠ્યાવીસ પોઈન્ટ પાંચ તમારો જે મધ્યસ્થ છે એ ક્યાં આવે? વીસ અને ત્રીસની વચ્ચે આવે. એટલે તમારે આ ત્રીસ નહીં જોવાનું, તમારે અઠ્યાવીસ પોઈન્ટ પાંચ કોની વચ્ચે? વીસ અને ત્રીસની વચ્ચે. તો સંચય આવૃત્તિ લખી નાખવાની કે પચીસ પ્લસ એક્સ છે, જેનો મધ્યસ્થી વર્ગ કેટલો આવશે? તો કે સર વીસથી ત્રીસ. ઓકે, ચલો તો હવે આપણી પાસે જેટલી વસ્તુ છે લખો. એલ બરાબર કેટલા? વીસ. ચલો એન બાય ટુ તો આપણી પાસે છે ત્રીસ. હવે હું મેળવવાનું થયું સંચય આવૃત્તિ સીએફ. સંચય આવૃત્તિ સીએફ એટલે હું આગળના વર્ગની, એટલે આગળનો વર્ગ એટલે કેટલો? પાંચ પ્લસ એક્સ. એફ એટલે કેટલું? મધ્યસ્થ વર્ગની આવૃત્તિ કેટલી છે? વીસ. વર્ગ લંબાઈ સી બરાબર સોરી દસ. વર્ગ લંબાઈ સી કેટલો છે? દસ છે. ચલો તો આગળ વધુ મિત્રો, હું જોજો મારું સૂત્ર મૂકું, મધ્યસ્થ એમ બરાબર L plus N by two minus C F ના છેદમાં એફ ગુણ્યા સી. ચલો એમનું મૂલ્ય છે અઠ્યાવીસ પોઈન્ટ પાંચ, એલનું મૂલ્ય વીસ, એન બાય ટુ કરો એટલે સાઠના છેદમાં બે એટલે ત્રીસ. ચલો સી એફ તમને મળી ગયું છે પાંચ પ્લસ એક્સ, એટલે આપણે કૌંસમાં લખવું પડશે તો કે સર હા, કેમ કે આગળ માઇનસ છે. ચલો એફ બરાબર તમારી પાસે કેટલું એટલું? તો કે સર એફ બરાબર વીસ અને સી બરાબર દસ. અઠ્યાવીસ પોઈન્ટ પાંચમાંથી વીસ બાદ કરી નાખો, પ્લસ છે એટલે આ બાજુ એટલે માઇનસ. ચાલો ત્રીસ માઇનસ પાંચ માઇનસ એક્સ છેદમાં, એક કામ કરો મીંડું મીંડું જશે એટલે વધે કેટલા? ખાલી બે વધે મિત્રો. અઠ્યાવીસ પોઈન્ટ પાંચમાંથી વીસ જશે એટલે કેટલા? આઠ પોઈન્ટ પાંચ, અને આ બે ભાગાકારમાં છે જશે એટલે ગુણાકારમાં. ત્રીસમાંથી પાંચ જશે એટલે પચીસ માઇનસ એક્સ, આઠ દુ સોળ, સોળ ને એક એટલે અહીંયા આવશે સત્તર, કેમ કે સાડા આઠ ગુણ્યા બે કરું એટલે કેટલા થાય? સત્તર થશે મિત્રો. એટલે આ બાજુ વધે કેટલા? પચીસ માઇનસ એક. એક કામ કરો માઇનસ એક્સ આ બાજુ હોય તો કેવા? પ્લસ, આ પ્લસ સત્તર, બેલી બાજુ જશે તો માઇનસ, એટલે પચીસ માઇનસ સત્તર, અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ, એટલે મારી પાસે એક્સ બરાબર મળે છે આઠ. ફરી એક વખત જુઓ, અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ, એટલે એક્સ મને કેટલો મળી ગયો? આઠ. હવે જુઓ તમને એક્સ પ્લસ વાયનું મૂલ્ય કંઈક મળતું હતું મિત્રો. એક્સ પ્લસ વાય બરાબર કેટલા મળતા હતા? પંદર. તો ચાલો અહીં લખી નાખીએ એક્સ પ્લસ વાય બરાબર પંદર. એક્સની જગ્યા પર આઠ અને અહીંયા વાય મળી જશે તો વાયનું મૂલ્ય શું આવે? પંદર માઇનસ આઠ, નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર, એટલે મને મળે છે વાય બરાબર સાત. તમને કીધું હતું ખૂટતી આવૃત્તિ લખો, તો તમારી ખૂટતી આવૃત્તિ શું છે મિત્રો? ખૂટતી આવૃત્તિ એક્સ બરાબર તો કે સર મને મળે છે આઠ અને વાય બરાબર સાત. આ થયો મારા સવાલનો જવાબ. ઓકે, આ દાખલો એક્ઝામમાં પૂછાય એવા છે બધા, યાદ રાખજો. ચલો આગળ વાત કરીએ.
એક જીવન વીમા એજન્ટે સો પોલિસી ધારકોની ઉંમર માટે નીચેનું વિતરણ પ્રાપ્ત કર્યું. જેમની ઉંમર અઢાર વર્ષથી વધુ પરંતુ સાઠ વર્ષથી ઓછી હોય તેવી જ વ્યક્તિઓને પોલિસી આપવામાં આવી હોય તો તેમની મધ્યસ્થ મેળવવાનો છે. હવે જુઓ તો તમને અહીં સંચય આવૃત્તિ કંઈક આ રીતની આપી છે, વીસથી ઓછી, પચીસથી ઓછી, ત્રીસથી ઓછી, પાંત્રીસથી ઓછી. એનો મતલબ એવો કે આ તમને થી ઓછા પ્રકારની સંચય આવૃત્તિ આપી દીધી છે. તો તમારે પહેલા તો શું મેળવવાનો આવશે? વર્ગ મેળવવો જરૂરી છે. એટલે હું વર્ગ અંતરાલ મેળવું છું. જુઓ, વર્ગ અંતરાલ એટલે વર્ગ અંતરાલ મેળવો એટલે વીસથી ઓછી અને પચીસથી ઓછી એટલે બતાવે એટલે હું પંદરથી વીસ, પછી વીસથી પચીસ, પચીસથી ત્રીસ, ત્રીસથી પાંત્રીસ. હવે ક્યાં સુધી ચાલવું પડશે મિત્રો? તો કે સર સાઠ સુધી છે. તો જો લખું છું પંચાવનથી સાઠ વર્ગ અંતરાલ મળી ગયા. ચાલો હવે મારે આવૃત્તિ લખવી હોય એફ, આ તો મારી શું છે? સંચય આવૃત્તિ સી એફ છે. આવૃત્તિ લખવાની તો પેલાની બે ની બે બેઠી. હવે શું? છ માઇનસ બે એટલે ચાર, ચોવીસ માઇનસ છ, ચોવીસ માંથી છ જાય એટલે કેટલા મળે મિત્રો? અઢાર. ચલો અઢાર માંથી કેટલા બાદ કરવાના? પિસ્તા ચોવીસ બાદ કરવાના, અઢાર માંથી ચોવીસ. ચલો પાંચ માંથી ચાર જશે એક, ચાર માંથી બે જશે એટલે બે એટલે એકવીસ. ઇઠ્યોતેર માંથી પિસ્તાલીસ તો આઠ માંથી પાંચ જશે તો ત્રણ અને સાત માંથી ચાર જશે તો ત્રણ. નેવ્યાસી માંથી ઇઠ્યોતેર તો નવ માંથી આઠ જશે તો એક, આઠ માંથી સાત જશે એક. બાણું માંથી નેવ્યાસી બાદ કરો, નેવું, એકાણું, બાણું એટલે મારી પાસે વધે છે ત્રણ. ચલો અઠ્ઠાણું માંથી બાણું જાય એટલે છ અને સો માંથી અઠ્ઠાણું જશે એટલે બે. આ બધી વસ્તુ મારી પાસે આવી ગઈ. ઓકે, ચલો હવે માત્ર હવે માત્ર મારે ગણતરી કરવાની વધે છે. ચાલો મધ્યસ્થ એટલે શું? એન બાય ટુ એટલે કે સોના છેદમાં બે એટલે કે પચાસ કરતા તરત મોટી સંચય આવૃત્તિ, તરત મોટી સંચયી આવૃત્તિ, પચાસ કરતા તરત મોટી સંચય આવૃત્તિ કેટલી છે મિત્રો? આ સંચય આવૃત્તિ છે ને એમાં ચેક કરો એટલે કેટલી આવે છે? અઠ્યોતેર છે. જેનો મધ્યસ્થ વર્ગ, જેનો મધ્યસ્થ વર્ગ કેટલો છે? મધ્યસ્થ વર્ગ મિત્રો ચેક કરો તો તો કે સર પાંત્રીસ થી ચાલીસ. ચલો મિત્રો તો હવે એલ બરાબર કેટલા મળશે આપણને? પાંત્રીસ. ઓકે, પછી સીએફ, સીએફ એટલે કેટલું? તો કે આગળના વર્ગની આવૃત્તિ, આગળના વર્ગની આવૃત્તિ કેટલી છે? પિસ્તાલીસ. એન બાય ટુ બરાબર પચાસ, એફ બરાબર તેત્રીસ, મધ્યસ્થ વર્ગની આવૃત્તિ એફ બરાબર તેત્રીસ અને સી બરાબર મિત્રો કેટલા મળે છે આપણને? પાંચ. ચલો આપણે ગણતરી કરીએ તો મધ્યસ્થ એમ બરાબર L plus N by two minus C F ના છેદમાં એફ ગુણ્યા સી. ચલો એલ નું મૂલ્ય મિત્રો આપણી પાસે છે પાંત્રીસ, એન બાય ટુ એટલે પચાસ, સી એફ એટલે કેટલા? તો કે પિસ્તાલીસ, એફ એટલે તેત્રીસ અને સી બરાબર પાંચ. ચલો પાંત્રીસ પ્લસ અહીંયા કરવા જશો તો કેટલા થશે? પાંચ ગુણ્યા પાંચ છેદમાં તેત્રીસ, કેમ કે પચાસમાંથી પિસ્તાલીસ જશે એટલે પાંચ મળશે. ચાલો પાંત્રીસ એઝ it is, અહીંયા વધે શું? પચીસના છેદમાં તેત્રીસ. ચાલો હવે આપણે પચીસનો તેત્રીસ વડે ભાગાકાર કરીએ. ચલો સિમ્પલ શરૂ કરો તો તેત્રીસના ઘડિયામાં તો નહીં આવે, એટલે અહીં મારે પોઈન્ટ મૂકીને ઝીરો લેવું પડશે. ચલો તેત્રીસ સત્તા જોઈએ, સાત તેર એકવીસ એકડો વધી પડી બે, સાત તેર એકવીસ બાવીસ ત્રેવીસ, તેત્રીસ સત્તા થાય છે બસો ને એકત્રીસ, એટલે વધે કેટલા? ઓગણીસ. ભાગ ન ચાલે એટલે પોઈન્ટ એટલે ઝીરો મુકાય. તેત્રીસ ગુણ્યા ઘડિયામાં જોવા જઈએ તો તેત્રીસ પંચા કરી જોઈએ, ત્રણ પંચા પંદરનો પાંચડો વધી પડી એક, ત્રણ પંચા પંદર ને એક સોળ, રેડી એકસો ને પાસઠ. આ હવે પ્લસ કરવા જઈએ એટલે વધી જશે, એટલે તેત્રીસ પંચા એકસો ને પાસઠ. હવે મારે ગણતરી કરવી નથી, એટલે શું લખાય? પાંત્રીસ પ્લસ ઝીરો પોઈન્ટ પંચોતેર. તો મિત્રો જવાબ શું આવશે? પાંત્રીસ પોઈન્ટ પંચોતેર. એટલે તમારો એમ બરાબર શું આવે? પાંત્રીસ પોઈન્ટ પંચોતેર. મિત્રો રેડી છે ને? સિમ્પલ, સીધી અને શોર્ટ વાત. શું સામાન્ય મગજ ચલાવી અને ગણતરી કરવાની છે. કોઈ પણ પ્રકારની ઉતાવળ કરશો જવાબમાં લાવવામાં જવાબ આવશે નહીં. એટલે ખાસ એક વસ્તુનું ધ્યાન રાખવાનું કે તમને જે જે વસ્તુ મળે છે એ ચોખવટ રીતે અને સરળ રીતે લખવી જરૂરી છે. ચલો મિત્રો તો આગળ વધીએ. એક છોડના ચાલીસ પાંદડાઓની લંબાઈ ખૂબ જ નજીકમાં મિલીમીટર સુધી માપવામાં આવી અને મેળવેલ માહિતી નીચેના કોષ્ટકમાં દર્શાવી છે. પાંદડાઓની મધ્યસ્થ લંબાઈ મેળવીને આપો. એક વખત રકમ ઉપર ધ્યાન આપો તો એકસો અઢારથી એકસો છવ્વીસ, સત્યાવીસથી પાંત્રીસ, છત્રીસથી ચુમ્માલીસ, પિસ્તાલીસથી ત્રેપન. સર આ સતત પ્રકારનું તો નથી. હવે હાલો સતત પ્રકારનું કરી દઈએ. એટલે હવે આપણે શું મેળવવાનું છે? ફર્સ્ટ ઓફ ઓલ વર્ગ ઉપર ધ્યાન રાખવાનું. સતત વર્ગ લાવવા છે. શું લાવવું છે? સતત વર્ગ. તો ચાલો સતત વર્ગ લાવવા એટલે ઉધ્વ અધસીમામાંથી પોઈન્ટ પાંચ બાદ કરો એટલે અહીંયા શું આવે? એકસો ને સત્તર પોઈન્ટ પાંચ અને આમાં પ્લસ પાંચ ઉમેરો એટલે એકસો ને છવ્વીસ પોઈન્ટ પાંચ. હવે એકસો સત્યાવીસમાંથી પોઈન્ટ પાંચ બાદ કરું એટલે એકસો ને છવ્વીસ પોઈન્ટ પાંચ અને હા સામે એકસો ને પાંત્રીસ પોઈન્ટ પાંચ. એનો મતલબ એવું કે અધસીમા છે ને એમાં બધામાં પોઈન્ટ પાંચ બાદ કરો અને ઉધ્વસીમામાં ઉમેરો. જો હું લખી દઉં છું, જોતા રહેજો. હવે એકસો છત્રીસ એટલે ક્લિયર છે મિત્રો? એટલે મેં અધોસીમા હતી ને બધામાં પોઈન્ટ પાંચ બાદ કર્યા, જુઓ, અને અધોસીમામાં બધામાં પોઈન્ટ પાંચ પ્લસ કર્યા. ચાલો હવે સંચય આવૃત્તિ સીએફ મેળવી લો. તો સીએફ મેળવવા માટે પહેલા ત્રણ એઝ it is, ત્રણ અને પાંચનો સરવાળો આઠ, આઠ અને નવનો સરવાળો નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, એટલે અહીંયા આવશે સત્તર, સત્તર અને બારનો સરવાળો. ચાલો આગળ આગળ ત્રણ બેઠા, ત્રણ અને પાંચનો સરવાળો આઠ અને નવનો સરવાળો સત્તર, સત્તર અને બારનો સરવાળો ઓગણત્રીસ, ઓગણત્રીસ અને પાંચનો સરવાળો ચોત્રીસ, ચોત્રીસ અને ચારનો સરવાળો આડત્રીસ, આડત્રીસ અને બેનો સરવાળો ચાલીસ. ચાલો એટલે આપણને મળી ગયા ચાલીસ પાંદડાઓની વાત કરેલી ને ચાલીસ મળી ગયા. તો સર હવે તો સિમ્પલ વાત થઈ ને? હા સિમ્પલ. ચાલો જુઓ, હવે ફર્સ્ટ ઓફ ઓલ આપણે શું મેળવવાનું છે? N by two. ચાલો એન બાય ટુ એટલે શું? ચાલીસના છેદમાં બે, ચાલીસના છેદમાં બે એટલે વીસ, વીસ કરતા તરત મોટી સંચય આવૃત્તિ, તરત મોટી સંચયી આવૃત્તિ. ચાલો તરત મોટી સંચય આવૃત્તિ શું મળે છે મિત્રો? તરત મોટી સંચય આવૃત્તિ વીસ કરતા તરત મોટી સંચય આવૃત્તિ સર ઓગણત્રીસ મળે છે, જેનો મધ્યસ્થ વર્ગ, મધ્યસ્થ વર્ગ શું છે મિત્રો? તો કે સર એકસો એકસો ચુમ્માલીસ પોઈન્ટ પાંચ થી એકસો ત્રેપન પોઈન્ટ પાંચ, એકસો ચુમ્માલીસ પોઈન્ટ પાંચ થી એકસો ને ત્રેપન પોઈન્ટ પાંચ છે. ચાલો હવે બધી જ ગણતરી આપણી પાસે જેટલું જેટલું છે બતાવી દઈએ. તો ચાલો પહેલા એલ બરાબર શું મળે છે? એકસો ને ચુમ્માલીસ પોઈન્ટ પાંચ. ચાલો એલ મળી ગયો એટલે N by two, N by two એટલે તો તમારી પાસે વીસ છે. ચાલો એન બાય ટુ એટલે વીસ. સંચય આવૃત્તિ સીએફ આગળના વર્ગની, આગળના વર્ગની એટલે કેટલી? એટલે આપણને એકસો ચુમ્માલીસ, અને આગળના વર્ગની કેટલી છે? સત્તર. એટલે અહીં મારે કેટલા લખવાના રહેશે? સત્તર. એફ એટલે શું? એફ એટલે મધ્યસ્થ વર્ગની આવૃત્તિ. મધ્યસ્થ વર્ગની આવૃત્તિ કેટલી છે? બાર. એટલે સિમ્પલ યાદ રાખવાનું રહેશે તમારે કે બાર. અને વર્ગ લંબાઈ સી, વર્ગ લંબાઈ સી એટલે હવે તમારે વિચારવાનું છે એકસો અઢાર થી એકસો છવ્વીસ. અહીંયા આપણે બાદબાકી કરીએ એકસો છવ્વીસ પોઈન્ટ પાંચ થી એકસો ને સત્તર પોઈન્ટ પાંચ, અહીંયા ઝીરો, છ ની માથે સોળ અને બે ની માથે એક, સોળમાંથી સાત જશે, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, એટલે મારી પાસે વધે છે નવ, અને એકમાંથી એક જશે એટલે ઝીરો, અહીંયા ઝીરો, એટલે જવાબ મને મળે છે કેટલાનો મિત્રો? નવનો. હવે તો ખબર પડી જાય ને, નવથી અઢારથી છવ્વીસ, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, કેટલા થયા? નવ. સત્યાવીસથી પાંત્રીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ. જો વર્ગ લંબાઈ બધાની સરખી મળે છે, કેટલી મળે છે? નવ મળે છે, એટલે સી નવ. ચાલો હવે મધ્યસ્થનું સૂત્ર, મધ્યસ્થ બરાબર L plus N by two minus C F ના છેદમાં એફ ગુણ્યા સી. ચાલો એલ નું મૂલ્ય એકસો ને ચુમ્માલીસ પોઈન્ટ પાંચ, એન બાય ટુ એટલે શું? વીસ, સી એફ એટલે શું? સત્તર, એફ એટલે શું? તો કે સર બાર, અને એન એટલે શું? તો કે સર નવ.
એકસો ને ચુમ્માલીસ પોઈન્ટ પાંચ એજ વીસમાંથી સત્તર જશે એટલે ત્રણ, ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ છેદમાં બારના ભાગ પાડીશ એટલે ચાર તેરી બાર. જો ત્રણ ત્રણ ગયા એટલે વધ્યા શું? એકસો ને ચુમ્માલીસ પોઈન્ટ પાંચ પ્લસ નવના છેદમાં ચાર. ચાલો નવનો હું ચાર વડે ભાગાકાર કરું છું, જોજો ચાર દુ આઠ, નવમાંથી આઠ જશે એક પોઈન્ટ ઝીરો, ચાર ચો સોરી ચાર દુ આઠ એટલે અહીંયા વધશે બે, રાઈટ ને? એટલે હવે પોઈન્ટ એટલે અહીંયા ઝીરો, અહીંયા આવી ગયા ચાર પંચા વીસ, એટલે શું વધે છે? એકસો ચુમ્માલીસ પોઈન્ટ પાંચ પ્લસ બે પોઈન્ટ પચીસ. ચાલો મિત્રો બંનેનો સરવાળો કરીએ એટલે એકસો ને ચુમ્માલીસ પોઈન્ટ પાંચ અને બે પોઈન્ટ પચીસ, આની પાછળ કાંઈ નહીં તો ઝીરો, પાંચ સાત, ચાર ને બે છ, એકસો ને છેતાલીસ પોઈન્ટ પંચોતેર, એકસો ને છેતાલીસ પોઈન્ટ પંચોતેર. આ તો તમારી માહિતીનો મધ્યસ્થ. તમને રકમમાં કીધું હતું તો કે પાંદડાઓની મધ્યસ્થ લંબાઈ શોધો. પાંદડાઓની મધ્યસ્થ લંબાઈ કેટલી મળશે? એકસો ને છેતાલીસ પોઈન્ટ સમથિંગ. બેસે છે માઇન્ડમાં? સિમ્પલ વસ્તુ છે, હું કાંઈ ડિફિકલ્ટ લેવલે જતો નથી, હું બધી વસ્તુને ફોકસ રાખું છું, રાઈટ? બધું જ કવર કરી લઉં એના માટે બધી વસ્તુને ફોકસ રાખીને સિમ્પલી દાખલો તમને કરાવડાવું છું. અને આ બધી વસ્તુ મિત્રો ખૂબ સરળ છે, પણ માઇન્ડમાં રાખજો એક વખત, સિમ્પલ વસ્તુ યાદ રાખવા માટે તમારું માઇન્ડ સિમ્પલ તૈયાર હોવું જોઈએ. ચાલો આગળ વધીએ મિત્રો. તો ચાલો હવે પછી આપણે નેક્સ્ટ લેક્ચરમાં, નેક્સ્ટ વિડીયોમાં ખાલી એક થોડાક એવા દાખલા જોવા છે અને એક નવો પોઈન્ટ ઓજાઈવ. સર આ ઓજાઈવ એટલે શું? ચલો જોશું આગળના વિડીયોમાં. તૈયાર છો મિત્રો? આભાર.